હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. આજે મહાશિવરાત્રિ છે તો બધાને હર હર મહાદેવ. તો આપણે આજે કાલે વાત કરેલી કે મરચીમાં પાણી છોડવાનું હતું, તો આજે આપણે પાણી છોડી દીધું છે મરચીમાં ને અહીંયા પાઇપનું પાણી પડે છે. તો આમાં આપણી સિસ્ટમ શું કરી છે કે તો અહીંથી પાણી જશે તો ત્યાંથી ફરીને પછી આમ આવશે, પછી ત્યાંથી ફરીને પછી આમ જશે ને એટલે મતલબમાં આમ ને આમ ફરી ફરીને પાણી જશે નીચે ઠેઠ સુધી મરચીમાં. પહેલી આટા થોડી મહેનત હોય, પછી વાંધો નહીં રહે. તો આમ ફરી ફરીને પાણી જયા કરે. તો આ રીતે આપણે સિસ્ટમ કરી છે. તો તમને પેલી સાઈડથી બતાવું. તો માં તો આવી રીતે પાણી આવે છે આમાં ફરી ફરીને આવે છે, પછી આમથી આમ આમ જાય છે. તો હમણાં આ પટ્ટામાં જાય છે પાણી, પછી બાજુવાળા પટ્ટામાં આવશે, આમાં પેલી સાઈડથી ફરીને એમ આવશે. દોસ્તો, આપણે મરચીમાં પાણી વાળતેલા તે તો હવે પૂરું થઈ ગયું. લાઇટ બી ગઈ, એક વાગ્યો એટલે લાઇટ જતી રહી. ને હમણાં આ છેલ્લે મરચીનો પટ્ટો છે એમાં આવે છે પાણી. તો આપણે પાણી પૂરું કરી દીધું. જો આ સાઈડ પાણી ભરાયેલું જ છે, બધું પાણી બધું નીચરાઈને નીચે જતું રહેશે. એટલે મતલબમાં એક પટ્ટો બાકી છે, એમાં પાણી પહોંચી જશે બધે જ. તો હમણાં ધીરે ધીરે ઉનાળો ચાલુ થઈ ગયો એટલે ગરમી બી લાગે, તડકો બી હવે પડવા માંડ્યો છે. હવે કાલે આપણે બીજી મરચી રોપવાની છે, એમાં પાણી છોડીને રોપી દેશું. ને આપણે આ ખેડવાનું બાકી હતું, આપણે કાલે આને ખેડી નાખેલું મશીનથી.
તો હવે આપણે આવી ગયા છાંયડે, તડકો લાગે વધારે, તો માંડવા નીચે આવી ગયા છે. તો આપણે બેઠા ખુરશીમાં આવે. દોસ્તો, આપણે આજે ધાણા બી થોડા ઉખાડ્યા છે, પંદરેક કિલો તો હશે જ. ને હમણાં સાંજ પડવાની તૈયારી છે, એટલે સાંજ તો પડી જ ગઈ છે. હમણાં સાત વાગવાની, સાત તો વાગી ગયા, એટલાક વાગ્યા હશે. હવે ટાઈમ તો એટલો ખબર નહીં કે કેટલા વાગ્યા, પણ સાતેક તો વાગવા આવ્યા છે. આપણે અહીંથી ધાણા ઉખાડેલા. તો હવે મળીશું કાલે નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. બધાને હેપી મહાશિવરાત્રિ.